ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ, હર હર Mahadev. સ્વાગત છે તમારો એક અમારા નવા બ્લોગમાં. અને જો અત્યારે વાગી ગયા છે દસ અને હમણાં બ્લોગ હું નથી મૂકતી, કેમ કે આપણે બીજા બ્લોગ શરૂ કર્યા છે, આ જ ચેનલમાં આવે છે આપણે વેટ લોસ માટેનો. તો એ વિડીયો હું ટાઈમ નહોતો એટલે ઉતારીને રાખી દેતી હોય, બરાબર. તો આજે શ્રાવણ મહિનો બેસી ગયો છે, એમ તો કાલથી આજે બીજો દિવસ છે શ્રાવણ મહિનાનો, અને આજે છે બીજ રામદેવ પીરની અને આજે શનિવાર છે. તો આજના બધાને જય રામદેવ પીર. અને જો આપણે સ્ટાર્ટ કરી દીધો, અત્યારે વાગી ગયા દસ અને બધું કામ કરી નાહી ધોઈને ફ્રી થઈ ગઈ છું. અને હવે મારે પૂજાને એવું બધું કરવાનું છે. આજે થઈ ગયું મોડું, કેમ કે શનિવાર હતો, છોકરાને ટિફિનને એવું બધું લઈને જવાનું હતું, એટલે આજે મારે થઈ ગયું થોડુંક મોડું, બરાબર. ચાલો હવે જો જાઉં મારે બીલીપત્ર અને ફૂલ લેવા, અને પછી આપણે મહાદેવની મારે અહીં ઘરે જ છે લિંગને એવું, તો અહીંયા પૂજા કરી લઉં. પછી ટાઈમ રહે તો પછી મંદિરે જઈશ, બરાબર. નકર હું અહીંયા જ ઘરે જ પૂજા કરી નાખું. અને કાલનું જો આપણે માતાજીને મારે જીવંતિકામાનું વ્રત હતું, તો હજી છે સ્થાપન ને ઉત્થાપન કરવાનું બાકી છે, જો બતાવી દઉં. અને આપણે આજે મહાદેવની લિંગ છે, હજી નવડાવી ધોવડાવી સરસ ફૂલ ચડાવી દઈએ. આજે સ્થાપન કર્યું હતું, તો આવું છે, બરાબર. બધું કામ થઈ ગયું છે, કપડાં નાખી દીધા મશીનમાં, એટલે હવે થઈ ગયા ફ્રી. હવે મસ્ત આપણે નિરાંતે બધું કરશું. બધાને આ બધા શું ઉતાવળ હોય ને કોઈને કામે જવું હોય ને એવું હોય, પછી આપણે પૂજા પાઠ સરખા થાય નહીં. એ બધા હું જવા દો, બધા નાસ્તા પાણી કરી દો, ટિફિન વિફિન કરીને ગયા છે, પછી આપણે શાંતિથી બધું કરી શકીએ, બરાબર. અને આ શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો, હવે બધા તહેવારે શરૂ થઈ જાય છે હમણાંથી, તો એવું છે. એટલે આવશે તો મજા શ્રાવણ મહિનામાં. અને જો તમને હું બતાવું કે અહીંયા જો અમારે બાટી છે ને, અહીંયા ચકલી માળો ફરે, જો દેખાતી આમાં હવે ખડ રે. પાછળ મેં બાંધ્યો છે, જો ભાગી ગઈ. પાછળ મેં બાંધ્યું છે ને તો અહીંયા નથી કરતી, અહીંયા સોરી. ચાલો બીલીપત્રને આપણે ઘરે જ છે ઝાડ, તમને બતાવી દઉં અહીંથી. એટલે ફૂલને ઉતારી આવું બીલીપત્રની નીચે છે. જો આ મોટું ઝાડ છે ને, આખું બીલીપત્રનું છે, એટલે આપણે બધા કોઈને જોતા હોય એ લઈ જાય. આ આસોપાલવનું. અને આજનું વેધર જો વાદળા વાદળા છે, વરસાદ આવી જાય તો આવી જાય, કાંઈ નક્કી નહીં. હમણાં કાયમ કેવું થાય છે, બપોર પછી આવી જાય વરસાદ. હાલો બીલીપત્ર લઈ આવે, મહાદેવની પૂજા કરી નાખીએ અને પછી મળીએ.
તો જો આપણે મસ્ત બિલ્લીપત્ર અને ફૂલ લઈને વીએ અહીંયા આપણે મહાદેવની લિંગ, એમાં ચોખ્ખું જળ છે. ચાલો હવે પૂજા કરીએ. તો જો આપણે મહાદેવની જો મસ્ત ગુલાબના ફૂલ ને બિલ્લીપત્ર ચડાવી દીધા, પૂજા કરી નાખીશ. આપણે જો માતાજીની છે બધા રામદેવ પીરને. હવે આપણે મહાદેવની જપમાળા છે એમાંથી શ્લોક ને મુખ ચાલીસાને બધું આપણે વાંચી લઈએ. હવે ઓમ નમઃ શિવાય જપમાળા મણકા એકસો આઠ, બરાબર. ચાલો આપણે હવે વાંચી લઈએ. તો જો આવી રીતના ચોપડીમાં છે શિવ નામાવલી, મસ્ત ફોટા સહિત આવે, મસ્ત આવે. મારે ત્રણ છે એવી. જો જો આપણે બધા ભગવાનના જ્યોતિર્લિંગ, આ જો શિવ પરિવાર, કેટલો મસ્ત ફોટો છે. આ ગણપતિ દાદા, ફોટા એટલા મસ્ત છે. આ જો રામેશ્વર પૂજા કરી હતી, ખાલી Mahadev. જપમાળા સાથે સાથે ફોટા એટલા મસ્ત છે. આમાં જો નંદી મહારાજ, આ છે ને કાર્તિકેય લાગે છે, કેમ કે જો આ મોર પંખ છે ઉપર, એટલે કાર્તિકેય છે, કેમ કે એનું વાહન મોર છે. આ ગાય માતા જો મહાદેવના લિંગ ઉપર દૂધની ધારા વહે. એટલા મસ્ત. આપણે આવા ફોટા લેવા જવા હોય ને તો અમને મળી, એટલા સરસ સરસ ફોટા છે. હજી એક હશે હો. હમ જો માતાજીના બે રૂપ છે, જો નારી તું નારાયણી, અડધા Mahadev અડધા પાર્વતીમાં શક્તિ માતા, અડધા અહીંયા આપણે પોઠિયો છે, અહીંયા માતાજીનું વાહન છે. બહુ સરસ છે, બધું જ આમ આવે. હાલો હવે આપણે વસાય એટલું આપણામાંથી વાંચી લઈએ, બરાબર. તો જો આપણે મસ્ત મહાદેવની પૂજા થઈ ગઈ અને બધા જે આમાં શ્લોક ને મંત્ર હતો એ આપણે બોલ્યા, બરાબર. હવે હું તમને આમાં એક વાત કરું કે આપણે ઓમ નમઃ શિવાય જે આપણે મંત્ર, આમાં ઘણા બધા મહાદેવના મંત્ર આવે છે, બરાબર. તેમાંથી હું તમને એમ કહું કે જો ઓમ નમઃ શિવાય અને ઓમ નમઃ શિવાય એ એમાં હું હું બધું ફેર આવે એમ કે આપણે આ મંત્ર છે મહાદેવના, બરાબર, કે આપણે શું પ્રાપ્ત કરવું હોય તો એ મંત્ર આપણે મહાદેવને બોલવો પડે, જળ ચડાવવા જઈએ ત્યારે કે આપણે દર્શન કરવા જઈએ ત્યારે, બરાબર. તો જો ઓમ નમઃ શિવાય એટલે એનું કે શિવજીને આપણે ખાલી સાદાથી આપણે બોલીએ ઓમ નમઃ શિવાય કે શિવજીને નમસ્કાર, બરાબર. બીજું છે ઓમ નમઃ શિવાય એ એટલે શિવ પાર્વતીને નમસ્કાર, એ બેયને મહાદેવને પાર્વતી માને નમસ્કાર, શિવ પાર્વતીની કૃપા આપણી માથે કાયમ રહે એટલે ઓમ નમઃ શિવાય એ. પછી છે હિન ઓમ નમઃ શિવાય એટલે સૌભાગ્ય અને સમૃદ્ધિ અને ગ્રહ કલેશ દૂર થાય. એ તમે મંત્ર કરવાથી આપણે ગ્રહ કલેશ હોય કોઈને એ બધું દૂર થાય, બરાબર, અને સૌભાગ્ય પ્રાપ્તિ થાય. અને બીજું છે ઓમ હિંગ ગ્લો નમઃ શિવાય, એટલે શારીરિક દુઃખો અને માનસિક દુઃખોમાંથી કાયમી છુટકારો મળે અને રોગ ન હોય તો પણ રોગ સામે આપણે સુરક્ષા કવચ બનીને રહે, એટલે આપણે બીમાર ન પડીએ એના માટે છે. એટલે આપણે મહાદેવને મહાદેવને મંદિરે જઈ અને આ બધા આપણે મંત્ર જાપ કરી શકીએ. બીજું છે ઓમ નમઃ શિવાય શુભ કરું શિવાય નમઃ. હોમ સર્વ પ્રકારના માંગલિક કાર્યોમાં અડચણ દૂર થાય, વિવાહ, નોકરી, ભણતર, પછી યશ પ્રાપ્તિ, સફળતા માટે આ શ્રેષ્ઠ મંત્ર છે. તો આપણે એટલું કરી શકીએ. આપણે કાયમિક તો નથી, પણ અત્યારે શ્રાવણ મહિનો આ હાલે છે આપણે, તો બરાબર. તો આપણે જો મહાદેવની મંદિરે જઈએ તો ન આવડતું હોય જો આપણે એવી રીતના ચોપડી પણ આપણે જપમાળાની આવી હારે લઈ જવાની, બરાબર. ત્યાં તો આપણે કોઈ ના પાડવાનું નથી. આપણે થોડોક Mahadev માટે થોડોક ટાઈમ આપણે આપણા માટે કહેવાય, ભગવાનને તો કંઈ જરૂર છે નહીં, બરાબર. તો આપણે એટલો ટાઈમ કાઢી લેવો જોઈએ, કેમ કામ ધંધો તો રોજ છે. એટલે જો ઘરે તમે જાપ કરી શકો, બરાબર. આપણા અંતરાત્મા ચોખ્ખો હોવો જોઈએ, એવું નથી કે આપણે મંદિરે ધક્કો ખાઈએ, બરાબર ને. હા, Mahadev તમે ઘેરે બેઠા પ્રાર્થના કરો અને પૂરા હૃદય અને શ્રદ્ધાથી કરો તો તમારું ઘરે બેઠા પણ માની લેશે. પણ કદાચ આપણી પાસે ટાઈમ હોય, તમે જાઓ છો મંદિરે, તો આપણે આ રીતના મંત્ર જાપ કરી શકીએ. એટલે મેં તમને ખાસ શેર કર્યું. હું આપણે ખાલી હું ઓમ નમઃ શિવાય છે, ઓમ નમઃ શિવાય એટલી ખબર હોય, પણ એનો અર્થ શું થાય છે કે આપણે શું, એટલે ઘણા બધાને ખબર હોય, કોઈ બધાને ન ખબર હોય, એ લોકોને એના માટે સારું, બરાબર. તો જો આવી રીતના છે એ આપણે જપ કરીએ. આ ચોપડી લો ને એની અંદર બધા જપ ને માળા ને બધું આવી જાય. એટલે મસ્ત સાંજના અમે જપમાળા કરીએ. આપણે ધૂપ દીપ સાંજે કરીને તો એ આપણે એકસો આઠ મણકાની જે જપમાળા આવે ને એ કરી. અત્યારે આપણે ખાલી મહાદેવની આરતી ને એવું બધું કરીએ. તો હાલો હવે આપણે કામે લાગી જઈએ, બરાબર. પછી આપણે મળીએ, આવજો. હા, જો તમને ખાસ વસ્તુ બતાવવાની ભૂલાઈ ગઈ. જો આ છે આસન. હજુ મારી મમ્મીએ આપ્યું હતું, ગયા વર્ષે આપ્યું હતું પણ હું ભૂલી ગઈ હતી. એટલો કેટલું આપણે વેસ્ટમાંથી બેસ્ટ ઓલી બધી વસ્તુ પડી હોય ને અલગ અલગ કાપડનું, એમાંથી મસ્ત બનાવેલું છે. જો આસન તો અત્યારે આપણે શ્રાવણ મહિનામાં કામ લાગે ને, એટલે અત્યારે વા વાપરીએ, નકર પડ્યું હોય એમનો. કપડાં જો ધોવાઈ ગયા, હવે એક ડોળ ઓલો કાઢવાનો રીસ. હવે આપણે વેલ થઈ ગઈ મસ્તીની. ઘડીકમાં વરસાદ આવે ઘડીકમાં તડકો આવે એવું થઈ ગયું. કેવી વેલ થઈ ગઈ છે. એ મોટી જબર આજે ફૂલ નથી આવ્યા. થઈ ગયું છે આપણે દૂધ. જો દૂધ ગરમ કરી નાખીએ હવે. અને આપણે સવારમાં બનાવી હતી ઇડલી કુનાલ માટે. હવે ઇડલી તો નથી બનાવી, ઢોકળા બનાવશું બપોરે બે ડીશ અને શાક રોટલો કરવાનો છે.
બીજું દાળ ભાતને એવું નથી કરવું, કેમ કે ઢોકળાને એવું હોય ને તો પછી દાળ ભાતને એવું ન હાલે, ખોટે ખોટું હું બસ કોઈ ખાઈને અમારે બેને જ જમવાનું હોય તો આપણે બનાવી નાખશું બે ઢોકળાની ડીશ, બરાબર. રાતે રાસી દીધું હતું અને દૂધ ગરમ થઈ જાય. મારે બે હું કાંડા કરવા. હવે મારી પાસે ખાલી એક કલાક ટાઈમ છે, એક કલાક કરશું તો બાર વાગે પછી પાછી મારે રસોઈ બનાવવાની હોય, સાડા બારે ત્યાં જમવા આવી જાય. ચાલો આપણે રસોઈ બનાવવા ટાણે મળીશું, બરાબર ને? હજી એમાં શું ચેન્જ થઈ જાય કે ખબર ન હોય કે ભાઈ પછી એમ થાય કે આ શાક બનાવી નાખીએ. ચાલો હવે દૂધ બૂધ ગરમ કરી પછી મળીએ. શ્રાવણ મહિનામાં તમારે બધાને ક્યાં ક્યાં ફરવા જવાનો પ્લાન છે પાછા કહેજો, એટલે અમે પાછા જઈએ. ઓલો વિડીયો નથી આવતો કે તમે એ કે ફરવા ભલે જાઓ પણ સ્ટેટસ નહીં મૂકવાના કે અમારા ઘરે ડખા થાય એવું છે એમ. ફરવા જાય કે સ્ટેટસ મૂકે, સ્ટેટસ જોઈને કે ભાઈઓ મારા લોહી પીવે છે કે હું ઘરે અમારે ડખા કરી દે છે, એવું થાય. એટલે આપણે પછી અગવડતા સગવડતા પ્રમાણે પછી જ્યાં જવાનું ત્યાં જઈ આવવાનું, બહેનોને જવાનું જોઈએ મમ્મી પપ્પાને ઘરે તો ખાતા મેઠામ કરવા. હવે મારે તો કંઈ નક્કી છે નહીં, હવે શું કરીએ વિચારીએ છીએ, બરાબર. કેમ કે વરસાદ ને એવું હોય તો પછી ન જાય એમ. રાખડી ને એવું છે તો પછી કુરિયરમાં નાખી દઈશું, કંઈક કરશું. છોકરાઓના કુણાલને દસમું છે અને પ્રતિક અગિયારમાં છે, ટ્યુશન ને એવું હોય અને થઈ જાય બારનું સો કિલોમીટર જેવું થાય એટલે એક દી બે દી તો આવવા જવામાં જ વયા જાય, એવું થાય છે. જોઈશું ટાઈમ રહેશે તો જઈશું, નકર દિવાળી ઉપર, બરાબર. જઈશું તો મસ્તીને વાડીનો વિડીયો આપણે ઉતારશું ત્યાંનો. હાલો હવે મળીએ પછી. તો જો આપણે જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ, મસ્ત બનાવ્યા છે ઢોકળા ને બટેકાનું શાક, રોટલી, મરચાં તૈયાર છે. ચાલો જો બતાવી તમને આપણા ભગવાનની થાળી પણ તૈયાર કરી નાખી છે. જો મસ્ત બટેકાનું શાક છે, રોટલી, ઢોકળા, મરચું ને પાણીનો ગ્લાસ. ચાલો હવે આપણે જમી લઈએ. ને જો મસ્ત ઢોકળા બન્યા છે. તો તમે વિડીયો મારો ચાર્જ નહોતો ને તે ફોન ચાર્જિંગમાં મૂકી દીધો હતો એટલે ઉતાર્યો નહોતો. જો મસ્ત મસ્ત ઢોકળા થઈ ગયા. ચાલો જમી લઈ, જોઈએ આવી ગયા છે. ને હવે મળીએ નવા બ્લોગમાં. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, જય માતાજી.